Indian Space Research Organisation હવે અંતરિક્ષ સંશોધન ક્ષેત્રે વિશિષ્ટ અને અત્યાધુનિક ટેકનોલોજીનો પ્રયોગ કરવાની તૈયારી કરી રહ્યું છે. તો ઇસરો ચંદ્ર વિજય બાદ હવે ભાવિ માર્સ મિશન 2 પ્રોજેક્ટમાં સ્કાય ક્રેન રોવર હેલિકોપ્ટરનો અત્યાધુનિક ટેકનોલોજીનો પ્રયોગ કરશે. તો ઇસરોના સૂત્રોએ માહિતી આપી છે કે તેઓ માર્સ મિશન 2 એટલે કે મંગળયાન 2ની પણ તૈયારી કરી રહ્યા છે. તો માર્સ મિશન 2માં સૂર્યમંડળના રાતા ગ્રહમંડળની ધરતી પર ખાસ પ્રકારનું રોવર ઉતારવા ઈચ્છે છે. સાથોસાથ મંગળના વાતાવરણમાં નાનકડું પણ અત્યાધુનિક ટેકનોલોજીવાળું હેલિકોપ્ટર પણ ઉડાવવાનો મહત્વાકાંક્ષી પ્રયોગ સુદ્ધા કરીશું. તો મંગળના અત્યંત પાતળા વાતાવરણમાં પહેલી જ વખત ઉડાનાર ભારતના એટલે કે ઇસરોના ભાવિ હેલિકોપ્ટરનું નામ માર્બલ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.